તો જય માતાજી મિત્રો, હું જ તમારો ભાઈ અશ્વિન. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવા હો તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજ છે આપણો છેલ્લો દિવસ, એટલે કે બે હજાર પચીસનો છેલ્લો દિવસ ને કાલે ચાલુ થાય બે હજાર છવ્વીસ. આજનો દાડે બે હજાર પચીસ છે ને કાલે ચાલુ થાય આપણે પહેલી તારીખ, પહેલો મહિનો ને બે હજાર છવ્વીસ. મિત્રો, એડવાન્સમાં હેપી ન્યૂ યર, સાલ મુબારક. તો મિત્રો, કાલે બે હજાર છવ્વીસ ચાલુ થાય. હવે પાથરવાન પાથરી દીધું હોય. હેપી ન્યુ યર, આપણે હેપી ન્યુ યર કે હેપી ન્યુ યર કે.
Happy New Year. Happy New Year. Happy. ના હોય આખો દાડો કોઈ.
મિત્રો, પાઠર ઘેર આવી ગયા. બધાને એડવાન્સમાં હેપી ન્યુ યર. મિત્રો, દાડે બ્લોગ બનાવ્યો નતો, ટેમ મળ્યો નતો, કીધું હવે બનાવી દઉં. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ગુડ નાઇટ. ને મિત્રો, આપણે બ્લોગિંગ ચાલુ કર્યું હતું બે હજાર પચીસ પચીસમાં પહેલી તારીખ ને પહેલો મહિનો. ને મિત્રો, કાલે એકવાર પૂરું થાય આપણે. ને એક વારમાં ઘણો સપોર્ટ કર્યો તો મિત્રો, આ બે હજાર છવ્વીસમાં પણ ઘણો સપોર્ટ કરજો. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણે બ્લોગિંગ બે હજાર પચીસમાં પહેલા મહિના અમને પહેલી તારીખે જ ચાલુ કર્યું હતું, એટલે કે કાલનો દાડે કાલે એક વર્ષ પૂરું થાય આપણે ચેનલને બ્લોગિંગ ચાલુ કરી.